બાપા, બાપા,
પણ બોલ તો ખરો બોતરા.
ઓલા ભૂરીએ ઘરાણા નો દીધા અને અમુકનો મને માર્યો અને ઓલો દુલારામ રહ્યો ને એને મગજ ન સટકી ગયો, આપણને છેતરી ગયા બે થઈ.
એટલે ભૂરિયાને કહેવાય મારા બાપાના ઘરાના દઈ દો ને નકામું થાય છે.
બાપા નકામું નહીં, ભૂરીએ એમ કીધું ઘરાણા જોતા હોય ને કે તો તાર બાપા ના મોકલ.
મારા દીકરા આપણી હારે રમત કરી ગયા. તારા બાપાની બુદ્ધિ જોઈ લે અને કેવા હલવાગું.
બાપા તેમ શું કરશો?
એ ગધેડા તને કાંઈ કહેવું નથી, હાલ અંદર.
દીકરા, તે હારી બુદ્ધિ ધોળાઈ હો, મને નથી ખબર કે ઘરના ઘરના સોર હશે.
તે હું દાદા તમને કહેતો તો કે તમારા માઈસીએ પઠાવી, તમે મારું માનવા જોઈએ ને. પણ જોયું ને દાદા, બુદ્ધિ કેવી દુલારામની.
વાહ દીકરા વાહ. લે હવે હું એક ભજન ગાઈ નાખું, તું ભજન હા ભાઈ.
દાદા હું તમારા ભજન રોજ સાંભળું છું, આજ તમે મારું ભજન સાંભળો.
એ હા લે, તે આ સારું કામ કર્યું હે ને એટલે આજ તું ગા.
આઈએ દાદા, સુર તો રેડી છે ને?
હા રે રે. સુરમાં મને નથી ખબર પડતી અને આ ગધેડાને જોને સુરની પડી છે. એ સારું કરીને આવ્યા.
હા દાદા. એ શેતીને હાલ જો ભાઈઓ, એ આ તો કળિયુગ આયો કાળો. એ સોરને ભાઈ સોર છેતરી જાય, વરસાદ પછી ગાડો ભાઈ મારા શેતીને હાલ જો રે. એ ભાઈ કળિયુગ આયો કાળો, એ ભાઈ કળિયુગ આયો કાળો. એ ધોરાયા ને ધંધે લાગ્યો, આ તો ભજન મારે મંડાણો, એ આ તો ભજન મારે મંડાણો. એ આવા કોડા તો ઘણાય રખડે, એ આવા કોડા તો ભાઈ ઘણાય રખડે, વાલો મારો મુંજાણો ભાઈ મારા શેતીને હાલ જો રે. એ ભાઈ કળિયુગ આયો કાળો, એ ભાઈ કળિયુગ આયો કાળો.
રામ જગન્નાથ, જો તું કલાકાર થઈ જાય ને તો અહીંયા મોટર બંધ થઈ જાય છે. જા પાણી ભરી જાય. મારો દીકરો ભજન ગાતો તો મને સંભળાવતો તો કઈ ખબર ન પડી.
ઉભો રે.
મારા બેટા મારા ડોહલીભાઈ પોલીસ આને કંઈક ચોરી કરી લાગે. લાય પાણી ભરવા નથી જવું, લાય પેલા દાદાને કેવા દે.
ફરા ફરા.
ધૂન મચાવો ભાઈ, ધૂન મચાવો, કરિશ્માની કાજલની ધૂન મચાવો. હે દિલ્હીમાં જાવ તો કાજલ દેખાય છે, મુંબઈમાં જાવ તો કરિશ્મા દેખાય છે. હે પૂનાથી આવું હું તો પાછો કે ભાઈ મારા ધૂન મચાવો, ધૂન મચાવો ભાઈ, ધૂન મચાવો.
દાદા મોટર નથી બંધ થાય.
મોટર થઈ ગઈ પણ તો આ હાંડો ખાલી લઈને પાછો શું કામ આવ્યો?
એ દાદા હું પાણી ભરવા જતો તો પણ તમારો માસીયો ભાઈ ડોલી નો રહ્યો, એને ક્યાંક મોટો ધાબ માર્યું લાગે હે.
કા
એની ભાઈ દાદા પોલીસ હતી, પોલીસ.
તે પોલીસ જ હોય, એની વાંહે પોલીસ જ હોય. જ્યાં ત્યાં ચોરીઓ કરવી છે તો એની વાંહે કોઈ હારા માણા ન હોય.
સમજો દાદા, આ એની પોલીસ નહોતી હો, બહારની પોલીસ લાગી મને.
તો હે
હા, મારસી હારો પકડાઈ ગયો એટલે જોઈજો.
એ પારકી પંચાયત આપણે નથી કરવી. એ પાણી ઢારે પાણી વીયું જાય છે અને તું પાણી ભરી જા.
ભુરિયા, મને સમજા ગયો કા મારી પાસે પોલીસ પડી છે.
એ ભલે પડી, જીનું તીનું બઠાવો એટલે તમારી વાંહે પોલીસ જ આવે.
એ ભુરિયા, તું મારો માસ્યો નહીં.
એ એવા ધંધામાં સંબંધ ન હોય.
કા દીકરા ક્યાં ભાગે? ક્યાં ચોરી ના કરેગા મુર્ગા? બોલ, કોણ કોણ ભેગા છો?
અહીંયા આમું જોમાં કે હરખું.
એ મેં ત્રણે ભેગા જ છે.
હે
હાથમાં તમુરો અને ચોરીના ધંધા ક્યાં છે કરેગા? બોલ.
સાહેબ, મારી પાસે ક્યાં હે?
ભુરિયા, આ નતો લઈ ગયો એવડે એ જ કરાણા બધાય.
હે
આ ખૂટિયા જેવો રહ્યો ને એ બોસ લાગે છે.
સાહેબ હું બોસ નથી, આ બોસ છે. મેં ઘરાણા લીધા પણ આને દીધા હે.
તો તો આ મોટી મૂછું વાળો જ બોસ લાગે છે.
એ સાહેબ, સાહેબ ઉભા રહ્યો. એ આ મને કપાતર દઈ ગયો તો એ ગરાણા એ ધાતુ લીયા.
કા દીકરા, ધોકો અડ્યો કેવો માની ગયો?
સાહેબ, વાત એમ નથી, વાત જાણે એમ છે કે આ મારો માસ્યો છે અને મારા ઘરે આવ્યો તો બેહવા અને મારી વીંટી સોરી ગયો. વીંટી સોરી ગયો ને પછી મેં દુલારામને કીધું કે જા બટા, આપણી વીંટી સોરી ગયો છે, પણ માનતો નતો, એટલે દુલારામને અહીંયા કાઢીને એના બધાય ગરાણા અમે લઈ આયા. અને પછી અમને થોડી ખબર હોય સાહેબ કે આ સોરીને લાયો હશે.
ગરાણા તારા ઘીરે તો લાવ્યો ને, એટલે તું ગુનેગાર ગણા.
હા સાહેબ.
આલો સાહેબ.
આને આપી દે. હાલો, વેચી ન થાતો
સાહેબ, સાહેબ, આ બાજુ આવો તો. આમ જુઓ સાહેબ, આ સોપડામાંથી મારું નામ કાઢી નાખો ને.
એમ નામ નો નહીં રે.
સાહેબ, મારી આબરૂ જશે અને આમ તો હું ચોર નથી, અહીંની પોલીસ તો મને બધાય ઓળખે છે. તમારે એવું હોય ને, આ લો પાંચ હજાર રૂપિયા.
હવે હડફેટે ન શકતો, આ તને કહી દઉં છું. હવે હવે તું લખડે રહી ગયા. હાલે, તું વેચી ન થા. હાલ.
દાદા, સાહેબ તો વહી ગયા, આપણને કાંઈ ન કીધું.
હા દીકરા, આ તારા દાદાની આબરૂ એટલી છે, બહારની પોલીસ એ ઓળખે છે.
હાલો ચાલો.
બાપા, હવે તો પોલીસના કેરેક્ટરમાં બહાર આવો.
<laughs> કા દીકરા, જોઈએ ને તાર બાપાની બુદ્ધિ. ઘરાણા તો લીધા, પણ દીકરા પાંચ હજાર રૂપિયા હોન લીધા.
એ બાપા, હવે અહીંયા બહુ દેકારો કરો માં, હાલો આમ કરી, હાલો હાલો.